રાધનપુરમાં વચેટિયાઓના કમીશનથી ખેડૂતોમાં આક્રોશ. રાધનપુરમાં ખેડૂતોના ખેતરમાંથી નીકળતી કેનાલોનું સરકાર દ્વારા તાજેતરમાં લાખો રૂપિયાનું વળતર આપવાનું ચાલુ છે. આ મહેનત મજૂરી કરનાર ખેડૂતોને વર્ષો પછી તેમના ખેતરમાંથી નીકળતી કેનાલનું વળતર મળતા જ અમુક ખેડૂતોના જણાવ્યા મુજબ અમુક વચેટિયાઓ દ્વારા ખેડૂતોને કહેવામાં આવે છે કે આ રકમ અમે મંજૂર કરાવેલ છે, તમારે અમને મળેલી રકમના વીસ ટકા લેખે અમને આપવા પડશે, તમે અમને વીસ ટકા રકમ આપશો તો જ તમને ચેક મળશે. ત્યારે ભોળા ખેડૂત આવી મોંઘવારીમાં વર્ષોથી રકમની રાહ જોઈ બેઠા હોય, આ વચેટિયાની વાતોમાં આવી જઈને તેમને મળેલ રકમની વીસ ટકા રકમ આ વચેટિયાને આપી દે છે. ત્યારે પત્રકારોને આ તમામ વિગતની જાણ થતાં નર્મદા કચેરી રાધનપુરનો સંપર્ક કરવામાં આવે છે અને નર્મદા કચેરીના કાર્યપાલક ઇજનેર જે એમ ચૌધરી તેમજ જી એમ ખન્ના સાહેબને મળતા તેઓના જણાવ્યા મુજબ આજે ખેડૂતોના રૂપિયા આવ્યા છે એ સરકારના નીતિ નિયમ મુજબ આવ્યા છે. આ રકમ અપાવવા માટે ના તો કોઈ વકીલ કે કોઈ કોર્ટની ભૂમિકા નથી. આવા વચેટિયા લોકોને એક રૂપિયો પણ આપવાનો રહેતો નથી. આવા ખોટા વચેટિયાઓ તમારી પાસે રકમ લેવા આવે તો આપવાની નહીં. ખેડૂતોએ અમારી કચેરી તેમજ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો તેવું ખેડૂતોને સંદેશો પહોંચાડ્યો હતો. તેમજ વધુમાં જાણવા મળતા મુજબ વચેટિયાઓ ખેડૂતોને ધમકી આપે છે કે આ અમને આપેલ રકમ બાબતે જો કચેરીમાં કે કોઈ બીજી જગ્યાએ રજૂઆત કરી તો તમને બીજો હપ્તો નહીં મળશે. ત્યારે આ બાબતે પણ નર્મદા કચેરીના અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું કે બીજા હપ્તા બાબતે જે પણ વચેટિયાઓ ધમકી આપતા હોય તો અમારી કચેરીએ આવી ખેડૂત રજૂઆત કરે, જેથી અમે આગળ કાર્યવાહી કરી શકીએ. જે પણ મળવાપાત્ર રકમ છે તે ડાયરેક્ટ ખેડૂતને જ મળશે, બીજા કોઈને નહીં અને કોઈ પણ વચેટિયાઓની વાતોમાં આવવું નહીં. ત્યારે હવે ખેડૂતોમાં પણ આ વચેટિયાઓને આપેલ પૈસા પાછા લેવાની અને પોલીસ ફરિયાદ કરવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જો ખેડૂતો દ્વારા ફરિયાદ કરવામાં આવે તો વચેટિયાઓની સાથે બીજા કેટલા પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે તે બહાર આવે તેમ છે.
એવોર્ડના નાણાં આપવા માટે જમીન સંપાદન અધિકારી શ્રી દ્વારા અને અમારા દ્વારા ખેડૂતને નોટિસ પહોંચાડવામાં આવે છે કે ભાઈ, આ તારીખે તમારે તમારું હકનું નાણાંનો ચેક લઈ જવો. પછી ખેડૂત ત્યાં આવે અને બધી જ પ્રક્રિયામાં એનું જે પૂરેપૂરા ડોક્યુમેન્ટેશનનું અમે લોકો વેરિફિકેશન જમીન સંપાદન અધિકારી દ્વારા કરવામાં આવે, ત્યારબાદ જણાવે કે ભાઈ, આ ખેડૂતની આ રકમ અને આનો ચેક કાઢો, તો અમે એમને ખેડૂતનો સીધો ચેક ઇસ્યુ કરી દઈએ છીએ અહીંયાથી.
ખેડૂત કોઈ વકીલ થ્રુ હાઈકોર્ટમાં ગયા હોય અને આ સંપાદનના અને એવોર્ડ થયેલા રકમ આ ખેડૂતોની વર્ષોથી બાકી હતી, એ હાઈકોર્ટે એવો કોઈ હુકમ કરેલો ખરી કે જેને લઈને તમે આ પૈસા આપો છો?
જમીન જમીન સંપાદન અધિકારી.
જમીન સંપાદન અધિનિયમ દ્વારા જ આ બધું થતું હોય છે, એટલે એમાં એના નોર્મ્સ પ્રમાણે એના જે ડિફરન્સ આના ચૂકવણા કરવાના થતા હોય એ જ આપણે અહીંયાથી એવોર્ડ કરતા હોય છે.
એટલે હાઈકોર્ટનો કોઈ આમાં હુકમ કે એવું કાંઈ છે નહીં?
હાઈકોર્ટના હુકમનું ને એ એમાં કેવું છે, જે પર્ટિક્યુલર કોઈ કેસમાં ખેડૂતો ગયા હોય એનું અહીંયા છે જ નહીં. આ તમારું જે તમારો જમીન પેલા લીધી હોય ને એનું વ્યાજના નાણાં ને કઈ નિયમ અનુસાર જે મળવાપાત્ર હોય એના જ નાણાંનો એવોર્ડ થતો હોય.
ટૂંકમાં નર્મદા કચેરીએ હાઈકોર્ટના હુકમનો કોઈ પણ ઉલ્લેખ કે રેકર્ડ નથી આપ્યો.
ને એવોર્ડ પ્રમાણે જે એવોર્ડ કરતા હોય જમીન સંપાદન અધિકારી એનો જ અમે લોકો એમાં કરીએ છીએ.
ઓકે,
બરાબર.
તો સાહેબ, ખેડૂતો પાસેથી આ વચેટિયાઓ પૈસા ઉઘરાવી રહ્યા છે એ બાબતે શું કહેવા માંગો?
એવી કઈ અત્રે રજૂઆત અમારા દ્વારા ડાયરેક્ટ કોઈ લેખિત એવી આવી નથી. ભવિષ્યમાં આવશે તો ખેડૂતોને પૂરેપૂરું માર્ગદર્શન આપશું. કેમ
પણ તો સાહેબ, ખરેખર જે વચેટિયા ઉઘરાણું કરી રહ્યા છે એ તો ખોટું છે ને?
હા, એ તો ખોટું જ છે ને, એવું કઈ ખેડૂતોને ગભરાવાની જરૂર નથી ને શું કરવા આપવું પડે ત્યાં, બરાબર છે. હવે તમારે તમારા નાણાં સીધો ચેક તમારા ખાતામાં જ આવવાનો હોય. નર્મદાની અધિકારી અથવા જમીન સંપાદન અધિકારીનો સંપર્ક કરો, પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો નજીકના. આવું કંઈ હોય તો જણાવો, તમને કંઈ માર્ગદર્શન મળે.
આવી રજૂઆત આવશે તો સાહેબ શું કરશું? લેખિતમાં તમને ફરિયાદ?
રજૂઆત આવશે તો નિયમ અનુસાર અમારે જે કરવાનું હશે અને એમને જે કંઈ માર્ગદર્શન આવવાનું હશે તો આપીશું.
હાલમાં જે ખેડૂતોને પૈસા મળી રહ્યા છે એ જે નર્મદા નિગમની કેનાલો બનાવવા આવી છે એનો જમીન સંપાદન કરી અને એનો જમીન સંપાદનના કાયદા મુજબ એવોર્ડ થઈ રહેલો છે અને એ એવોર્ડનો હુકમ થયેથી જે તે ખેડૂતના ખાતામાં સીધા પૈસા આપવાના થાય છે નર્મદા નિગમ દ્વારા. એ બાબતે પૈસા મળી રહ્યા છે.
ખેડૂતો અમુક અમુક ખેડૂતોનું કહેવું એવું છે કે અમુક વકીલો કા વચટિયા એમના કને આવીને આમ કહે છે કે આ પૈસા તમને જે મળે છે એ અમે હુકમ કરાયેલો છે, બરોબર?
હમ એ
તો એમાં કોઈ કોર્ટની કે વકીલની કોઈ ભૂમિકા ખરી કે એવો કોઈ હાઈકોર્ટનો કે એવો કોઈ ઓર્ડર પર્ટિક્યુલર ખરી ખેડૂતોના નામ?
ના, આમાં વકીલની કોઈ ભૂમિકા રહેતી નથી. જે પણ છે એ સીધો જમીન સંપાદનના કાયદા હેઠળ જે તે ખેડૂતની જે જગ્યા કે માપણી થઈ છે એ માપણી તમામ નર્મદા નિગમ દ્વારા કરવામાં આવી છે અને માપણીના આધારે જે પણ જંત્રીના ભાવ છે એ ભાવની મુજબની ગણતરી કરીને અમારી એલએ ઓફિસ દ્વારા એવોર્ડ બનાવી અને ચૂકવણું થતું હોય છે. એમાં કોઈ વકીલનો દાવો કરેલો નથી કે કોઈ જાતનો કોર્ટમાં હુકમ કરેલો નથી, કશું જ નથી. જે છે એ સીધો જમીન સંપાદનનો એવોર્ડ છે જે એલએઓ સાહેબના હુકમથી થતો હોય છે અને જે અમારી જમીન સંપાદન બે હજાર તેરનો જે અધિનિયમ છે ગુજરાત સરકારનો, એના હિસાબે પ્રક્રિયા થતી હોય છે બધી.
અમુક ખેડૂતોનું કહેવું એવું છે સાહેબ કે અમુક વચટિયા અમને બીવડાવે છે કે જો આ પૈસા બાબતે તમે કાંઈ પણ ઓફિસે રજૂઆત કરી તો નેક્સ્ટ જે હપ્તો મળવા પાત્ર છે એ તમને મળશે નહીં. તો એ બાબતમાં તમારું શું કહેવું?
ના ના, એવું કશું કોઈ જ જાતની ધમકીમાં કે દબાણમાં આવવાનું થતું નથી. આવા કોઈ પણ શખ્સોનો જો કોઈના ધ્યાનમાં આવ્યા હોય તો એની ફરિયાદ અમને અત્રેની કચેરીએ સંપર્ક કરીને આપશો તો એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરશું. એવા કોઈ પણ દબાણમાં આવવાનું થતું નથી. જે પણ પૈસા લેવાના છે ખેડૂતે જાતે સીધા નર્મદા નિગમની કચેરી આવીને જાતે જ સ્વીકારવાના હોય છે, એટલે કોઈ પણ જાતના વચ્ચે બી વચ્ચે લાવવાનો થતો હોતો નથી કે સાથે લાવવાનો જરૂર પણ રહેતી નથી.
તો એનો મતલબ એ થયો સાહેબ કે આજે વચટિયા પૈસા લઈ ગયા હાઈકોર્ટના નામે કે વકીલના નામે ખોટા જ લઈ ગયા એ નક્કી છે.
જે કોઈ પણ આવું જો કોઈને કોઈના સાથે આવી ઘટના બની હોય તો સદંતર ખોટી છે, કાયદાની વિરુદ્ધની છે અને આવી કોઈ પણ ઘટના બની હોય કોઈ પણ ખેડૂત સાથે તો અત્રેની કચેરીએ જાણ કરે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશું અમે.